દામનગર અખબારી જગતના આલબેલ પીઢ પત્રકાર નટવરગીરી બાપુના ભંડારા પ્રસંગે ધર્મસભા અને અક્ષિત કુંભનું આગમન. અનેકો વરિષ્ઠ સંતો અને સામાજિક અગ્રણીઓની ઉપસ્થિતિમાં ધર્મસભા યોજાઈ. ગિરીબાપુએ સાત દાયકા સુધી અખબારી ક્ષેત્રે રચનાત્મક પત્રકારત્વ તરીકેની સેવાઓને બિરદાવી હતી. નટવરગીરી બાપુની સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓમાં વર્ષો સુધી અવિરત સેવા યોગદાન છે. ત્યાગ તિતિક્ષાની તપોમૂર્તિ પીઢ પત્રકાર નટવરગીરી બાપુએ ભૂકંપ, દુષ્કાળ રાહત કાર્ય, હોનારત કે આપત્તિના સમયે આપેલા યોગદાન અને ગરીબ ગરબાનો આરવ બનતા રહ્યા છે. સ્વ નટવરગીરી બાપુના ભંડારા પ્રસંગે દામનગર શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોની સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓના અગ્રણીઓ સદગતના જીવન કવન અને સ્મૃતિઓને વાગોળી હતી અને સામાજિક સેવા પ્રદાનની સરાહના કરી હતી. ધર્મસભા આ સમયે અક્ષિત કુંભનું આગમન થતાં શ્રદ્ધાળુ ભાવિકોએ પૂજન અર્ચન દર્શન કર્યા હતા.